નમસ્કાર દિલીપભાઈ અને જયેશભાઈ. સૌપ્રથમ મેં ડાંગ જિલ્લાથી આપણે શરૂઆત કરીએ, કેમ કે ડાંગ જિલ્લો છે ને અત્યારે ગુજરાતના જેટલા પણ લોકો છે એ આતુરતાથી એવી રાહ જોઈ રહ્યા છે કે પહેલો વરસાદ પડે અને આપણે ડાંગ જિલ્લામાં જઈને પોતાનું જે નાનું અમથું વેકેશન છે, મિની વેકેશન છે એ વિતાવીએ. એ ડાંગ જિલ્લાની વરવી વાસ્તવિકતા એ છે કે હમણાં ત્રીજી તારીખે એક રિપોર્ટ ભાસ્કરમાં છપાયો હતો કે ડાંગ જિલ્લામાં કુલ 350 થી 370 જેટલા ગામો છે, એમાંથી 311 જેટલા ગામડાઓમાં આજે પીવાના પાણીની સમસ્યા છે. બરાબર. 2011માં સુપ્રીમ કોર્ટે એવું કહેલું કે ભારત દેશના તમામ નાગરિકોને સ્વચ્છ પીવાનું પાણી પૂરું પાડવું એ તેમના ફંડામેન્ટલ રાઇટ્સમાં હોવું જોઈએ. બરાબર. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ ગુજરાતની આ સરકાર, એટલે કે આ વિકસિત વાઇબ્રન્ટ ગુજરાતમાં 350માંથી 311 ગામડાઓમાં પાણી ન પહોંચાડી શકતી હોય એક જિલ્લામાં, તો પછી શું કહેવાય, આ સરકારને દોષ આપો કે કોને દોષ આપો એ સમજાતું નથી. અને બીજું વાત, અહીંયા મેઇન પ્રશ્નો જે છે ને, આ બધી નાની મોટી સમસ્યાઓનો, આમ તો જો કે નાની સમસ્યા ન કહી શકાય, પાણીની સમસ્યાઓનો મેઇન પ્રશ્ન જે છે એ એવો છે કે જે ગુજરાત સરકાર તરફથી જે કંઈ પણ બજેટ અથવા તો જે કંઈ પણ યોજનાઓ લાગુ કરવામાં ઉપરથી આવે છે એ ધરાતલ પર કેમ નથી ઉતરતી? બરાબર. હું ફક્ત આદિવાસી વિસ્તારની વાત કરીશ તો આદિવાસી વિસ્તારમાં મેઇન પ્રશ્ન છે ને અહીંયા લીડરશીપનો ઊભો થાય છે. ગુજરાતના અને આદિવાસી વિસ્તારમાં 27 જેટલા ધારાસભ્યો અને બીજા 4 જે સાંસદો છે, એ જે ચૂંટાયેલા જેટલા પણ પ્રતિનિધિઓ છે ફક્ત પોતાની કટકીમાં એમને રસ હોય એવી રીતના વર્તન કરીને જેટલી પણ યોજનાઓ આવે છે એનું બાળમરણ કરાવી નાખે છે જાણી જોઈને. હમણાં છોટાઉદેપુરમાં એક ઘટના બની કે એક દીકરીનું લગ્ન હતું છોટાઉદેપુરના નજીકના એક ગામડાઓમાં. તે ગામડું છોટાઉદેપુર મુખ્ય મથક એટલે કે સેવા સદનથી લગભગ 10-15 કિલોમીટર દૂર હશે. એ ગામમાં એ દીકરીને એના લગ્નના દિવસે માથે બેડું લઈને પાણી પીવાનું જે પાણી છે તે ભરવા જવા માટે મજબૂર થવું પડ્યું હતું. અત્યારે ગુજરાત ભાજપ જે છે એ આંબેડકર જયંતિના નામે અનેક કાર્યક્રમો કરી રહ્યા છે અને એમાં પ્રબુદ્ધ નાગરિકોને બોલાવી રહ્યા છે. ગઈકાલે મેં થોડાક ફોટોસ જોયા, એમાં જેતપુરના જે ધારાસભ્ય છે, છોટાઉદેપુરના ધારાસભ્ય છે અને સાંસદ સાહેબ, એ ત્રણે ત્રણ લોકો છોટાઉદેપુર જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચા કરી રહ્યા હતા આંબેડકર જયંતિની ઉજવણીના ભાગરૂપે. મને એ સવાલ થયો કે પ્રબુદ્ધ નાગરિકોમાંથી એક પણ નાગરિકને એ પ્રશ્ન નહીં થયો કે તમે ફંડામેન્ટલ રાઇટ્સ, જે મૂળભૂત અધિકારો છે જે ત્યાંના લોકોને મળવા જોઈએ, એ કેમ નથી આપ્યા? બીજું, આ સમગ્ર જે વસ્તુ છે, જેટલી પણ ગ્રાન્ટ્સ આવે છે ઉપરથી, એ કેવી રીતે એની આયોજન થાય છે એ સમજવાની બહુ જરૂર છે. તો આ પ્રશ્ન કેમ થઈ રહ્યો છે સમજાશે. ધારો કે છોટાઉદેપુર જિલ્લામાં ટ્રાઇબલ સબ પ્લાન યોજના અંતર્ગત પીવાના પાણીના પણ અનેક જે દરખાસ્તો છે તેનો સમાવેશ કરવામાં આવે છે કે ધારો કે કોઈ ગામમાં પાણી ન હોય તો તેમાં બોર કરી આપવા, ત્યાં આગળ કુવા ખોદી આપવા અથવા તો બીજી કોઈ પણ વ્યવસ્થા કરવા હોય તેની દરખાસ્તો ગામના જે સભ્યો છે, સરપંચો છે, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, દરેક લોકો દરખાસ્ત કરે છે અને દરખાસ્ત ટ્રાઇબલ સપ્લાય કચેરીમાં આયોજનની જે મિટિંગ થતી હોય છે ત્યાં પહોંચે છે અને ત્યારબાદ તેની દરખાસ્તોને ધ્યાનમાં રાખીને બજેટનું એલોકેશન કરવામાં આવે છે. હવે છોટાઉદેપુર જિલ્લામાં સમગ્ર જે ટ્રાઇબલ સબ પ્લાનનું બજેટ ધારો કે 40 કરોડનું થાય છે દર વર્ષે, 40 કરોડની આસપાસ, 30થી 40 કરોડની આસપાસ, એ સમગ્ર આયોજન છોટાઉદેપુર જિલ્લાના 3 ધારાસભ્યો અને સાંસદોના હાથમાં નથી હોતું, ભલે ચૂંટાયેલા સભ્યો હોય છે, પરંતુ એ ભાજપ દ્વારા મૂકેલો એક એવો વ્યક્તિ કરે છે જેના બંગલે આખું આયોજન થાય છે કે જેને ત્યાંની સ્થાનિક જનતા સાથે કોઈ લેવા દેવા નથી, બરાબર? એટલે ગુજરાત છોટાઉદેપુરની જ ખાલી આપણે વાત કરીએ તો છોટાઉદેપુરની જનતાએ જે પ્રતિનિધિઓને વોટ આપ્યો છે એ પ્રતિનિધિઓ ચૂંટાઈને ગયા છે, પરંતુ એમની ત્યાં હેસિયત પડી જેટલી છે. કેમ કે જે આખરે અંતિમ લડાઈ તો સંસાધનોની છે, બરાબર? તો જે આર્થિક સંસાધનો જે ટેક્સના સ્વરૂપે લોકો ભરે છે ને પાછા એમને રિટર્ન જે મળવા જોઈએ એ ટેક્સના સ્વરૂપે મળતા એમને જે નાણાં છે એનું આયોજન ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરી શકે એટલી હેસિયતના ન હોય જો આ પ્રતિનિધિઓ, તો પછી આ પ્રતિનિધિઓને વોટ આપવાનો પણ કોઈ મતલબ નથી રહેતો. કારણ કે એક માણસ જે ભાજપના જે પ્રભારી મંત્રી છે અત્યારે છોટાઉદેપુર જિલ્લાના, એના કહેવાથી એક માણસના ઘરે આખું 40-50 કરોડ રૂપિયાનું બજેટનું આયોજન થઈ જાય પોતાના બંગલે, અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને ધ્યાનમાં પણ નાખવામાં, એમની દરખાસ્તોને ધ્યાનમાં પણ ન લેવામાં આવે, બરાબર? તો પ્રશ્ન અહીંયા આગળ સ્થાનિક લીડરશીપ પર ઉભો થાય છે. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ત્યારબાદ મોહનભાઈના દીકરા જે છે એ અભયસિંહ તડવી અને જયંતિભાઈ, આ લોકોને વોટ આપવાનો આ મતલબ શું થયો જો તમે અમારા જે માટે આવતા નાણાંનું આયોજન તમે ન કરી શકો, બરાબર? જો સ્થાનિક દરખાસ્તોને ધ્યાનમાં રાખીને આખું આયોજન કરવામાં આવે તો આ કદાચ પાણીની સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે, પરંતુ એવું અહીંયા આગળ થતું નથી.
વાત તો તમારી સાચી છે કે ખરેખર તો નેતાના ઘરે આ જે બજેટ આખું નક્કી થઈ જતું હોય તો સ્વાભાવિક છે કે બજેટ નક્કી થતી વખતે કોને કામ આપવું એ પણ નક્કી થઈ જતું હોય.
એ નેતા છે ને એ સરકારી કોન્ટ્રાક્ટર છે અને લોકોને ત્યાંના જે સ્થાનિક ભાજપના નેતાઓના વાત કરીએ ને તો એવું કહે કે એનું તો કોઈ કંઈ બગાડી ન લે, એટલો મોટો કોન્ટ્રાક્ટર છે.
હા.
અને બીજું નવાઈની વાત તો એ છે કે છોટાઉદેપુર જિલ્લા નહીં પણ આસપાસના લગભગ આદિવાસી વિસ્તારના દરેક જિલ્લાઓમાં એ વ્યક્તિ કામ કરે છે અને એવું કહે છે કે ભાજપના નેતાઓના જે પેટ્રોલનો ખર્ચો છે ને એને દરરોજનું પેટ્રોલનો ખર્ચો એ પૂરો પાડે છે, ત્યાં સુધીની વાતો ચાલે છે.
હા.
તો હવે આમાં તો ક્યાંથી નળ સે જલ યોજના સફળ થાય? તો આમાં આ જે નળ સે જલ યોજના છે એ નિષ્ફળ ગઈ છે, એમાં એનું મુખ્ય કારણ તમને શું લાગે છે ઉમેશ?
એટલે જો હું તાપી જિલ્લામાં ગયા વર્ષે ઇલેક્શન હતું ને ત્યારે ઇલેક્શન કવર કરતો હતો, તે વખતે મેં નલ સે જલ યોજનાને લઈને સતત 7થી 8 દિવસ સુધી એનું રિપોર્ટિંગ કર્યું હતું અને અલગ અલગ બધા બહુ ગામડાઓમાં ગયો હતો. તે વખતે મને એ જાણવા મળ્યું હતું કે નલ સે જલ યોજના જે છે, એક તો એનું આખું જે સંચાલન છે એ જિલ્લા અમલીકરણ અધિકારી નો જે મેઇન રોલ છે એ જિલ્લાના અધિકારીઓ જે છે એમનો, અને જે એજન્સી જે યોજનાની લઈને જે ટેન્ડર પડ્યા હતા અને એમાં જે અનેક એજન્સીઓએ ટેન્ડર ભર્યા અને પોતાના મનગમતા જે એજન્સીઓને જે છે એનું કામ આપી દેવામાં આવ્યું. હવે એવું થયું કે જિલ્લાના જેટલા પણ અધિકારીઓ હતા ને એ અધિકારીઓ ચાહે તો પણ એક્શન નથી લઈ શકતા. એનું કારણ એ છે કે જે એજન્સીને આપવામાં આવ્યું હતું એ એજન્સી ભાજપને ફંડ કરે છે. અમને જ્યારે તમે એડીઆરના આંકડા આપણે જોયા અને તે વખતે તમને ખબર પડી કે સુરત જિલ્લામાં સરકારી કોન્ટ્રાક્ટરોએ જ બીજેપીને ફંડ કર્યું છે. હવે સરકારી કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર
હા, 50 કરોડ રૂપિયા, એક જ કોન્ટ્રાક્ટરે 50 કરોડ રૂપિયા આપ્યા. હા, યસ, હા,
બરાબર. હવે આદિવાસી વિસ્તારમાં પણ જે કોન્ટ્રાક્ટરો કામ કરે છે એ ભાજપના નેતાઓના હરવા ફરવા, ખાવા પીવાથી લઈને સુવા બધાનો ખર્ચો એ જ ઉઠાવતો હોય કોન્ટ્રાક્ટર, તો ત્યાંના સ્થાનિક નેતૃત્વ અને અધિકારીઓ શું કરી લેવાના? ધારો કે આજે અધિકારી એમ કરી બી લે કે ભાઈ ચાલો અમે આ ફલાણા ગામમાં, ધારો કે તાપી જિલ્લાનું વ્યારાનું મદાવ ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત જે લોકોને લાભ આપવામાં આવ્યો એ લાભ એમને નથી મળ્યો, ચાલો આ ફરિયાદ કરી બી દીધી તો એ લોકો એક્શન કોની સામે લેશે?
પ્રધાનમંત્રી શ્રી.
ધારો કે એને એક્શન લીધી તો તરત ત્યાંના જે પ્રભારી મંત્રી છે મુકેશભાઈ પટેલ, કે જેમનો દીકરો અત્યારે ગેરકાયદેસર હથિયારના લાયસન્સમાં પકડાયો છે, પણ ખબર નહીં એમનો ધરપકડ થશે કે નહીં એ જોવાનું રહ્યું, પણ એમનો તરત ફોન આવી જાય કે ભાઈ શું છે અધિકારીને. અને અધિકારી તો બિચારા ચિઠ્ઠીના ચાકર છે, એટલે પોતાનો સ્ટેક લે, પોતાનો સ્ટેક, પોતાનો હિસ્સો લઈને એ પણ ચૂપચાપ રહીને કમાય છે. અને આદિવાસી વિસ્તાર તો જાણે લૂંટવા માટેનું એટીએમ બની ગયું એવી રીતે આ લોકો વર્તન કરે છે.
એટીએમ બની ગયું.
જેટલા પણ અધિકારીઓ આવે, જેટલા પણ મંત્રીઓ, નેતાઓ આવે, અહીંના જેટલા સ્થાનિક ચૂંટાયેલા ધારાસભ્યો, પ્રતિનિધિઓ, જિલ્લા તાલુકા પંચાયતના સાંસદો, આ બધા બે કોડીની હેસિયત ધરાવતા હોય એવું વર્તન આ લોકો જે ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે કરે છે.
હા હા.
અને આ મેં મારી આંખોએ જોયેલું છે.